નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હાલની આપણે ગુજરાત વેધર અપડેટની વાત કરીએ તો ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર મિત્રો પવન ફૂંકાવાની શક્યતાઓ હાલ દેખાઈ રહી છે. એવામાં મિત્રો આઈએમડી દ્વારા જણાવવામાં આવ્યું છે કે નવી પશ્ચિમી વિક્ષોભ સક્રિય થવાથી, નવી સિસ્ટમ સક્રિય થવાથી રાજ્યની અંદર હવે ધીમે ધીમે તાપમાનમાં ઓછામાં અંશે ઘટાડો જોવા મળે એવું હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આ સાથે સાથે મિત્રો રાજ્યના આઠ જિલ્લાઓની અંદર પવન ફૂંકાવાની શક્યતાઓ હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે. તો મિત્રો ગુજરાત વેધરની આપણે જો બીજી બાજુ વાત કરીએ તો ગુજરાતની અંદર થોડા ઘણા વિસ્તારોની અંદર ભીષણ ગરમી પડી રહી હોવાથી રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર ભારે તાપ પણ જોવા મળી રહ્યો છે. એવામાં મિત્રો હાલની વાત કરીએ તો સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર જે છે એ ભારે ગરમી પડવાની શક્યતાઓ પણ હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે. આ સાથે સાથે મિત્રો આગામી પંદર દિવસની આપણે જો વાત કરીએ તો ધીમે ધીમે પવનો ફૂંકાવાની શરૂઆત થઈ જશે અને મિત્રો આ પવનોની ઝડપ ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ હોઈ પામે છે એવું હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત મિત્રો ગરમીની તીવ્રતામાં પણ હવે ધીમે ધીમે એક બે દિવસ રહીને ઘટાડો જોવા મળે એવું પણ હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. તો મિત્રો બીજી બાજુ આપણે મિત્રો હવામાન વિભાગની સૌથી મોટી આગાહી અનુસારની જો આપણે વાત કરીએ તો રાજ્યના સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર જે છે એ ધૂળની ડમરીઓ ઉડવાની પણ હાલ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે અને ચોમાસું બે હજાર પચીસ જે છે એકંદરે સારું રહે, એટલે કે એકસો ને છ ટકા જેટલું ચોમાસું રહે એવું હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. તો મિત્રો ગુજરાત વેધરની આપણે બીજી બાજુ વાત કરીએ તો બંગાળની ખાડીની અંદર અને અરબી સમુદ્રની અંદર મિત્રો જે પણ નવી સિસ્ટમો બનશે એની સિસ્ટમની અસર પણ મિત્રો ગુજરાતને થશે કે નહીં તેના વિશે પણ મિત્રો જેમ નવી અપડેટ આવતી જશે એમાં અમે તમને જણાવતા રહીશું. આ સાથે સાથે વાવાઝોડાને લઈને તમામ અપડેટ જાણવા માટે અમારી ચેનલને જો હજી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને મિત્રો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો. તો મિત્રો આપ સૌનો ખૂબ ખૂબ આભાર.